અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા હિંસક ઘર્ષણ બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ રાજુ કરપડા અને પ્રવીણ રામ ahmedabad કાર્યાલય ખાતે આજે કડદા પ્રથા બંધ કરવાની માંગ અને ખેડૂતોને ન્યાય અપાવવાની માંગ સાથે આમરણ ઉપવાસ પર બેસવાના હતા. જોકે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને આ બંને નેતાઓ ઉપવાસ શરૂ કરે તે પહેલા જ તેમની ધરપકડ કરવામાં આવી. હડદડ ઘર્ષણ દરમિયાન ખેડૂતોને ભટકાવવાના આરોપસર આ બંને નેતાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડ કર્યા બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે ભાજપીય કડદા પાર્ટી એપીએમસીમાં લૂંટ મચાવી રહી છે અને કોઈપણ ભાજપના નેતા ખેડૂતોનું સાંભળવા પણ તૈયાર નથી. ભાજપના નેતાએ કડદા પ્રથા બંધ કરવાના બદલે ખેડૂતોને કચડી નાખવાનું નક્કી કર્યું, જે બાદ પોલીસે તમામ બંધ કામ બંધ કરી આમ આદમી પાર્ટી અને ખેડૂતોને નેતા પાછળ લગાવી દીધી હતી.
સત્યની જીત. તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે. સરકારની રહેમ નજર નીચે માર્કેટિંગ યાર્ડના વેપારીઓ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા છે. જ્યારે ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ અમે કરી તો ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જુઠ્ઠા કેસમાં ફસાવવાની કોશિશ થઈ રહી છે. જય જવાન. સરકારને નમ્ર વિનંતી, તમને ગુસ્સો અમારી પર છે, સરકારને પોલીસને ગુસ્સો અમારી પર છે. નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. અમારી પર કરવો હોય એટલા અત્યાચાર કરે, નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. સરકાર અને પોલીસ પ્રશાસનને વિનંતી. એક મિનિટ. જય જવાન.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.